હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે ને? મજામાં રહો. મારી ચેનલ તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આમ જુઓ, આજ હું ડાયરેક્ટ દરિયામાં આવીને ઇન્ટરવ્યુ આપ્યું, વિડીયો ડાયરેક્ટ દરિયામાં આવીને શરૂ કર્યો અને દરિયો મારો ભાઈ તપે. અને આમ જુઓ, આપણે કામ એ શરૂ કરી દીધેલ છે. આ ભૂંગળા છે ને બે હોત પે આ પડખે ઓલા પડખે ભરાઈ દીધા. અહીંયા આ હજારોની સંખ્યામાં આમાં જો પાણી રહેતું તો પાણી જલ્દી ખાલી ન થતું ને તો આપણે બે ભૂંગળા મેકા, કેટલી હજારોની સંખ્યામાં તો દોરી બાંધી દીધી, વિચાર કરો.
ભૂંગળા મેકામાં ફાયદો કેટલો પડ્યો?
અને આમ જુઓ, આ ભૂંગળા મેકા ને એમાં મિત્રો ફાયદો કેટલો પડ્યો કે હું તમને માછલા બતાવી દઉં. આમ જુઓ, આંડા હાલ જલ્દી, હાલ હાલ દેખાય તો એલા. આમ જુઓ મિત્રો, આમાં કદાચ તમને દેખાય તો લીંગાને તોડો ન મોટા. આમ જુઓ, વાહ ભાઈ ભાઈ, હા, આ ઊભા થતા એટલે ઊંચો થા, ઊંચો.
તો તા ફોટો મારે.
આમ રાખ આમ બસ. આમ જુઓ મિત્રો, ફાઇનલી આને કહેવાય એ લે, હા એટલે આને કહેવાય સાખડા કસલો.
જબાન ઓલો બે મેચિંગ થઈ ગયું તમે.
તો કેવો મસ્ત હે કે તો આના ઉપર તે કોમેન્ટ કા લાઈક કંઈક તો કરવું જ પડે. શું કેવું આંડા?
હા.
મિત્રો, ફાઇનલી આને કહેવાય ટીટમ. મસ્ત એક ટીટમ જડી ગયો અને આ કહેવાય કસલો. અને આમ ફેરી તો પડખું એ કડી દે હે મોટા. જો જો, આને સાખડા કસલી કહેવાય ને મસ્તની છે. આ ટીટમ છે અને આપણે અહીંયા ભૂંગળા દેબા કે એ પાણી ઓછું છે ને તે નીકળ્યું તો પાછું મેકી દઈ, મેકી દેવાનું ભાઈ, એટલે જીવતું રહી ને અહીંયા. જુઓ, કસલો જીવે હો, પાછો હોંડિયા છે, લાલ પટ્ટો છે. પણ આ તો બધું શું કહેવાય કે એ પડખે હું જાઉં તો બતાવી એક પાછળ છું ને એના કારણે. અને પાણી જાય પંપ મોટી કરી. આમ જુઓ, આ ભૂંગળામાં એટલે મારો ભાઈ પાણી નીકળે, એક અડધું જ નીકળે, એક આખું નીકળે બાકી છે. અત્યારે પાણી આમાં ઓછું થઈ ગયું ઘણું બધું, નકર તો આમ જો આ બધું જામ ભર્યું હોય, તમને અનેક વખત મેં દેખાડ્યું, બરાબર. બાકી આમ જુઓ, આમાં પાણી હે, વાહ ભાઈ વાહ, એ પાણી નીકળે જોરદાર મેલી જોરદાર. તો આવું બધું અમારે કામ છે આજમાં, એ કામ શરૂ છે. અને આ બધું બધું રિપેરિંગ કરવાનું છે, આવડા બધું રિપેરિંગ કરવાનું છે. અને ચાલો બન્યા રહેજો, રિપેરિંગ કરી પછી હું અમી કરી મને ખબર નથી. બાકી વિડીયો આપણે શરૂ કરી દીધો મસ્ત મજાનો મસ્ત. તો લાઈક બાઈક ચીકે રાખો. તો ઓલા પણ જો કામ કન્ટિન્યુ શરૂ છે, એટલે કે મારા બેન છે, મારા ઘરના નથી, તમે પાછા કોઈ એમ વિચારતા નહીં. અને અહીંયા તો એક ભાઈ જાય છે, ઝુમકડું નહીં પણ ઓલું કોપરિયું નાખવા, ગોળ સકોડો આવે ને આમ કરી આમ ઘા કરો એટલે ગમે એ માછલું આવે, એ નાખવા જાય છે. તમારે જોવું છે તો હું બતાવવા જાઉં. અને અહીંયા હજી કામ શરૂ છે અમારું. આ પડખે બધું રિપેરિંગ થઈ ગયું છે અને આ પડખે હવે બાકી છે, તો એ કામ શરૂ છે. જો નાખી દીધું, લ્યો બોલો. જો આગળ તમે આગળ જોવો, એમાં માછલી નીકળે તો જ બાકી ઘડીક વેટિંગ કરજો મારા વાલા. એ લ્યો, ઊંસું હર રહી જતી, શું થાય કંઈ ખબર નહીં. જોઈ પકડાય તો હશે તો ખરું, તો જ નાખે, નકર નાખે નહીં. લે લે, પકડ્યું.
તો એમાં હવે શું છે ખબર? માસેલિયું છે અને એ મારા દાડિયા છે. કોપરિયું મેં કીધું તમે નાખો ભાઈ, માસેલિયું બસેલિયું આવે ને તો કાજલ માટે ખાવાનું થાય એટલા માટેથી. બાકી આપણે એવું કામ કરાવીએ છીએ એની પાસે ન કરીએ એવું છે ભાઈ. કેમ છું ભાઈ? સટકી ગયું માછલું હતું એ સટકી ગયું. આમ જો અમારા કોળમાં નિશાળી આવી ગયેલા હે. મેસ રમબે બોલો, મેસ round the wicket, Virat Kohli के हाथ में बोल लिया। ओ झगड़ा हो गया तो अभी मैच रुका दिया का बारिश हुई बारिश। ओ राउंड the wicket से खेलना चाहते हैं पर खेल नहीं सके, केम के बारिश हुई नहीं એટલે इसलिए मैच को विराम दे दिया। ऐसा किया क्यों? मेरा बेटा मेरे को मगज में नहीं है ऐसे क्यों किया पता नहीं। બાકી આપણે કંઈક પકડીની વાત તમને દેખાડું. હા, મેચમાં ગળી ગયો હું. મેચમાં આમ જુઓ, હું કોમેન્ટ્રી બોક્સમાં બોલું, હું હાલું, પણ મને બહુ બોલતા ન પડે કે ઇંગ્લિશમાં, એટલે વાંધો પડે. નકર તો હું પાછો મેં ઓલો સ્ટેડિયમમાં ગળી જાવ ને કોમેન્ટ્રી બોક્સમાં બેહું પછી. और ये राउंड the wicket से उठदा और ये दड़ा जा रहा है, देखो तुम ये एला किधर है, जो मिले जो जाए जो जाए, वो बंधन से ऊपर से जाएगा એટલે 6 रन मिलेगा। ये मिल गया, देखो, चलो 6 રન મિલા યાર. આમ છે. દરિયો ભરાવા મળ્યો છે, પાણી એટલે પૂગી ગયું છે અને આપણે ઝાડ ઓલા પણ છે ને આ ભાઈ અહીંયા માછલા મારે છે ને હું અહીંયા વહીએ અને બે માછલીને પૂરા એને મારી લીધા છે. એ મેં બતાવ્યા નથી કેમ કે એવા હું ના હતો નહીં. હવે હું આવ્યો છું તો એની આગળ આવ્યો છું. એ અહીં લે આમને આવે ને તો હું આમ પૂગી દઉં એમ છે. હું શાક આવે હું નહીં. હવે મારે જોવાનું રહે ને તમારે જોવાનું રહે. જો કે ન કરે નારાયણ બે પૂરા આવી જાય, હજી બે ત્રણ આવી જાય એટલે કાજલ નથી જાય, મસ્ત મજાની રસોઈ, બરાબર ને? તો બન્યા રહેતો તમે બધા. આમાં કાંઈક શાક આવશે તો બતાવી. કોપરિયું નાખ્યું પણ મારું બેટું કાંઈ શાક આવ્યું નથી એવું છે ભાઈ. આમાં કાંઈક આવત તો હું બતાવત, પણ હજી કાંઈ આવતું નથી. અને ઠેઠ ઓલા દાળેલ આપણે આઈસી નાઈસી નાઈસી અહીંયા ઠેઠ પૂગી જાય તોય કાંઈ નથી આવતું શાક. કાંઈ મારું કાંઈ હાવ આમ કરીને આમ રમેતની વાત તો નથી હો ભાઈ. શાક મારું અઘરું છે. એનું જેવું એને વાલો હોય ને એમ આપણે ખાવું એમ એને ન જેવું હોય. શું કેવું તમારે? અને એ એ એ એ આવી. તો મિત્રો ફાઇનલી એક માછલી આવી ગઈ, તો હું તમને બતાવું હમણાં. વાહ ભાઈ વાહ, આવી જઈને બે ઠેલીમાં ત્રણ માછલી થઈ ગયું.
હા.
અને હવે અમે પાછા છે ને હવે બંધને આવી જઈ સાના મના. હાલો મળીએ. તો આપણે પગી જશે જાળે અને હવે છે ને આમાં કંઈક શાક આવશે એટલે કે બંધન દરિયો ભરાય ને અત્યારે આમ પાછળથી હોંડ જે ઠેરે એ પકડવાના છે. એક વખત મેન મારા હાળીએ પકડ્યા, તમને ખબર હોય તો એવી રીતે આ ભૂંગળા મેકાથી પાણી કેટલું થાય બહુ બાટી જાય. એ આમાં માહિલા છે, આમાં ધાવ નીલા તપાસ કરવાની પણ કાંઈ ફળકતું હોય નહીં આજમાં. બોલો, એ આ કોપરીયું જેથી હોય ને તેથી મારું બેટું કાંઈ શાક જ ન હોય. બાકી કોપરી હોય ને તેથી શાક દુનિયાનું હોય એવું બધું છે. અને હવે અમે ભાગ્ય ઘરે ને આ હોંડિયા લેવાના છે, પણ હવે બંધણની પાછળ પાણી આવે એવું એટલે પોગી ગયું. એ છે ઓલા ખાડામાં ધરું વૈશમાં ગયું જો થાય અહીંયા ગયું પાહેલી વૈશમાં નાખી ગયો જો થાય.
જોયું તમે? એ આમ નાખવું પડે તે વાત થાય. તો બે નંગ વૈયા ગયા તા. બોલો, એટલું બળ કર્યું તીવા નખાણ. એ 7 કિલો તો વજન છે એમાં યાર. સટકે સટકીને વહી ગયું ભાઈ. માહિલા હતા એ ભાગી ગયા, પછી કોપરિયું નીકળ્યું એમ. અહીંયા હોય જ તેલા ભાઈ, તમને કહેતો હોત ખરો. હજી આને તાર રાખીને હજી આવો, હજી અમે પાણી આવો, હજી હતી આવે નાખશો હતી અટકળે. હા લે, જોયું મિત્રો? હવે એમાં કંઈક આવે તો કહેવાય કેવું એમ.
હું વિડીયો બંધ કરી દે, નકર નહીં આવે.
હાલો ભાઈ, વિડીયો બંધ કરી દો, પછી આવશે. મિત્રો, ફાઇનલી જવો, કસેલ્યું છે, માસેલ્યું છે, આવું રીતનું કંઈક શાક પકડાઈ ગયું છે. બે ત્રણ છે હો. દેખાતું નહીં તો હરખું એટલે તો છે માસેલ્યું, પછી આમાં એ છે કસેલ્યું ને એવું. તો ચાલો હવે અમે ભાજી બંધણી અલા ઘરે, અને આવડા હશે ને બંધણી પાછળથી શાક લે અને હવે અમે ભાજીએ. હાલો આનંદ, હાલો. અને દરિયામાં લાવીને ડાયરેક્ટ ડાયરેક્ટ ગામમાં આવી ગયો. ગામમાં હું લેવા ગયો કે હું જો ઠેઠ આમ બોલો પણ વાઘનગર હું લેવા ગયો કહું, પેંડા લેવા ગયો, પેંડા લેવા. તો પેંડા લઈને આવ્યો ને તો અહીંયા જો શાક ખૂટવાનું શરૂ થઈ ગયું. કા કઈ લો ને ઝીંગો હતો એને જો આમ કેવું મસ્ત મજાનું કટિંગ કરી લીધું. આવી રીતનું શાક ખૂટવાનું શરૂ છે. વાય વાય વાય, એ હારી થઈ ગઈ ને પછી ડાયરેક્ટ ડુંગળી ને એવું તેલમાં સડવા મળ્યું મારું બેટો. જો બોલો, આમ છે ભાઈ. હવે આમાં નાખવાની છે આપણે મચ્છી જોરદાર મળી જોરદાર. તમને થોડુંક બતાવી કા?
હા, બતાવો ને.
બતાવું ને? બતાવી દો તો બતાવી દઈએ. ચાલો. વાહ ભાઈ વાહ, પોપટ જેવો ઝીંગો બોલો તો ટીટો આખો રાખ્યો અને બોલો. અને આ છે જો કસલા અને હોંડિયા.
આખો એટલે કે એમાંથી સારો બરો એવું બધું નીકળી જાય છે.
હા હો. આમ જો આપણે રેસીપી આવી રીતે બનાવી યાર. અમારી રેસીપીનો વીડિયો તમારે એક વખત જોવા પડે ને એક વખત જોઈ જાવ એટલે તમને મોઢામાં પાણી આવે તો હા, નકર દરિયામાં ગમે એમ કરી દઈએ એમ ઘા, એટલે કે મોબાઈલ બોબાઈલ એવું કા પછી માછલા નો હાલે લાગે તો કા.
હા,
આવી રીતે વઘડી છે ને સડવા દેવાનું અને તળાવા દેવાનું એમ. આ તળાઈ જાય અને સડી જાય પછી શું કરવાનું?
પછી પાણી નાખવાનું ત્યાં ઘડીક ચડવા દેવાનું.
ત્યાં સુધી એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો સડી જવા દે ઘડી.
તો ફેમિલી, આજમાં અમારે ધૂળેટી છે ને ધૂળેટીની રજા બનવાનું શરૂ છે અને 2 દિવસ વીડિયો કઈ હરખા આવતા નથી, પકડ ધકડ આવે છે, સાહેબ ઉતારે એવું થાય. તો હવે પછી
એમ નતો હમણાં નહોતા વ્યવસ્થિત મેકાઈ એમ, એટલે હવે પછી આવશે કા.
હા, ને તો તે હવે પછીના વીડિયો હારા છે તો જોજો બધાય. અને આજનો વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી.
બાય બાય. આમ જુઓ, અમારે ગેમ છે આજ, નાના ભાઈને પગે લગાડવાનો છે. એવું બધું કામ ઘણું બધું છે, પણ તમને બધું આમાં બતાવ્યું નથી. એવું બધું જોવું હોય તમારી બીજી ચેનલ છે ધનજીની મોજ, તો એમાં બધા વિઝિટ કરજો કા.
હા, બાય.
હાલો તો બાય બાય.